આ સાડીને બ્લાઉઝ કેવું લાગે છે કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ. જો આપણે બાવળિયાની ડિઝાઇન દોરવાની છે, સિંધી ટાંકો આપણે ડિઝાઇન દોરી લીધી છે અને બે કલરના દોરા લીધા છે. આપણે બે કલરના દોરા વાપરવાના છે, જો ઝેરી લીલો અને ઓફ વ્હાઇટ બંને કલર આપણે આ ઝેરી લીલાથી બાંધવાનું છે અને ઓફ વ્હાઇટથી હાલવાનું લેશું. જો આપણે 5 નંબરની સોય લઈ લીધી છે અને ઝેરી લીલો કલર આપણે બાંધવાનો છે, એ આપણે પરોવી લીધો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. જો આપણે અહીંયાથી શરૂઆત આપણે બધી બે આડી લાઈનો બાંધવાની છે અને પછી આપણે ઊભી લાઈનો કરીશું. જો આવી રીતના કરવાનું છે. અહીંયાથી ટાંકો લીધો, હવે અહીંયા પાછી સોય નાખી દઈશું અને દોરો ખેંચી લેશું. જ્યાં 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 આપણે વચ્ચે ખાલા કરેલા છે ત્યાં આપણે આવી રીતના હાલતું જવાનું છે. હવે અહીંયા પાછી સોય નાખવાની છે અને દોરો ખેંચી લેવાનો છે, પાછો અહીંયા જવા દેવાનો છે. આવી જ રીતે આપણે બાંધતું જવાનું છે. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના હાલે છે અને કેવી રીતના બાંધે છે. તો ધ્યાનથી ધ્યાનથી જોવાનો અને આખો જોવાનો. બાવળિયાની બધી ડિઝાઇન મૂકેલી છે. તમને એમ થતું છે આખો વિડીયો જોવાનું શું કામ કહે કે તમે આખો વિડીયો જોવો તો તમને સમજાય કે તમે કેવી રીતના હાલો છો, હું આમાં કેવી રીતના હાલું છું, કેવી રીતના અંદર બાંધું છું, ક્યાં ઉપર લઉં છું દોરો, ક્યાં નીચે લઉં છું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ મેં આવી રીતના ટાંકા લીધા છે તો પછી આમાં જે ઊભા લેવાના છે એ આવી રીતના જ નથી લેવાના. એમાં આપણે ઉપર નીચે ઉપર નીચે દોરો ક્યાં ઉપર રાખવાનો છે, ક્યાં નીચે રાખવાનો છે, એ બધું હું કહેતી જઈશ તમને. તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે જ હું આખો વિડીયો જોવાનો કહું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બધા સુધી આપણા વિડીયો પહોંચે અને એમને પણ આવું બાવળિયાનું વર્ક, mirror work, બધું વર્ક એમને પણ સોય કાઢી નાખવાની છે. લાઈનમાં ઉપર નીચે દોરો લેવાનો છે, હું બધું તમને કહેતી જઈશ. અહીંયા ઉપર રાખવાનો છે અને અહીંયા નીચે સોય નાખવાની છે. આવી નીચે સોય કાઢી નાખી અને અહીંયા ટાંકો લઈ લેવા, સોય નીચે જવા દેવાની છે. હવે આમાં આપણે અહીંયા જ પાછી સોય કાઢવાની છે. અહીંયા હવે અહીંયા નીચે લેવાનું છે, અહીંયા ઉપર રાખવાનો છે અને અહીંયા નીચે લેવાનો છે. અહીંયા રાખી અને અહીંયા સોય કાઢી નાખવાની છે. નીચે નીચે સોય કાઢી નાખી. હવે અને અહીંયા ઉપર રાખવાનું છે અને અહીંયા નીચે લેવાનું છે અને અહીંયા સામે સોય નાખી દેવાની છે આવી રીતે. જો આમાં હું તમને સમજાવું, જો અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, અહીંયા ઉપર છે તો અહીંયા નીચે, ઉપર નીચે, ઉપર નીચે, એવી રીતના આપણે બધું હાલતું જવાનું છે. અહીંયા નીચે સોય કાઢી નાખવાની છે. મારા વિડીયો તમને બધાને કેવા લાગે છે કમેન્ટ કરીને કહેજો. જો અહીંયા આપણે નીચે છે તો અહીંયા ઉપર, અહીંયા નીચે, અહીંયા ઉપર, અહીંયા નીચે અને અહીંયા ઉપર, એવી જ રીતે આખી સોય કાઢી નાખવાની અને અહીંયા સોય નાખી દેવાની આવી રીતે. હવે પાછી અહીંયા સોય કાઢવાની છે. અહીંયા ઉપર રાખવાનો છે અને અહીંયા નીચે, અહીંયા ઉપર, અહીંયા નીચે અને અહીંયા ઉપર, એવી રીતના આપણે આખું હાલી જવાનું છે અને અહીંયા સોય નીચે કાઢી નાખવાની છે. ખેંચી લીધો દોરો. હવે પાછું આપણે અહીંયા સોય કાઢી નાખવાની છે. અહીંયા સોય કાઢી નાખી અને અહીંયા નીચે અને અહીંયા સામેની બાજુ ઉપર રાખી અને અહીંયા નીચે સોય નાખી દેવાની છે આવી રીતે. અને પાછી અહીંયા સોય કાઢવાની છે.
તો અહીંયા જો ઉપર છે તો અહીંયા નીચે, અહીંયા ઉપર અને અહીંયા નીચે, એવી રીતના અહીંયા આખી સોય અહીંયા સુધી કાઢી નાખવાની છે. નાકા મોટા રાખવાના, નાકા મોટા રાખશો તો જ આપણું વર્ક સારું થશે. પછી આપણે બધા નાકાની અંદર સોય નાખીને હાલવાનું છે, તો પછી આપણને હાલવું ફાવે. જો અહીંયા નીચે, સામેની બાજુ ઉપર અને અહીંયા નાકું પાડી દેવાનું છે. કેવું સરસ આપણું આખું માળખું બંધાણું છે, આખું ચોકઠું સરસ બંધાઈ ગયું છે. આવા ચોકઠા તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં પાડી શકો. હવે આપણે આમાં હાલવામાં બીજો કલર લેવાનો છે. બંધાઈ તો ગયો છે. હવે આપણે ઓફ વ્હાઇટ કલર લઈ લીધો છે અને આપણે આ ખાનામાંથી શરૂઆત કરી દઈશું. હવે આપણે ક્યાંય કાપડમાં સોય નથી નાખવાની, બધા નાકાની અંદર સોય નાખીને હાલવાનું છે. તો આપણે અહીંયા સોય કાઢી નાખીશું. આ ખાનામાં અહીંયા સોય કાઢી અને નાકાની અંદર સોય નાખવાની છે.
હવે આપણે પેલા દોરો ખેંચી લઈશું.
આ નાકાની અંદર સોય નાખી અને દોરો ખેંચી લીધો. હવે આ પેલા દોરાની નીચેથી થઈ અને આ નાકામાં વયો જવાનું છે. આ નાકામાં સોય નાખી અને આ પાછા પેલા દોરાની, લીલા દોરાની નીચેથી સોય કાઢી. હવે આપણે બાવળિયાની જેમ હાલીએ છીએ એવી જ રીતના આમાં હાલવાનું છે. આપણે આ સિંધી ટાંકા વર્ક છે. જો અહીંયાથી આપણે પેલા દોરાની નીચેથી સોય કાઢી, બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજા દોરાની નીચેથી સોય કાઢવાની છે. જો આમાં બીજા કલરનો દોરાનો, બીજા ટાંકાનો દોરો ના આવવો જોઈએ. જો કેવું સરસ આપણું ખાનું બંધાઈ ગયું છે. હવે અહીંયાથી સોય નાખી ને આ ટાંકાની અંદર નાખી દેવાની છે. જો આપણા નાકા કેવા સરસ મોટા છે, એટલે આપણે હાલવામાં તરત જ આપણી સોય આવી જાય છે નાકાની અંદર, એટલે પહેલેથી જ નાકા મોટા રાખવાના. હવે આ દોરાની નીચેથી થઈ અને આ ખાનામાં આવી જવાનું છે. આ ખાનામાંથી આપણે આ ખાનાની અંદર જતું રહેવાનું છે. જો આવી રીતે ને આના પેલું નાકું લઈ લેવાનું છે. પેલા નાકાની અંદર સોય નાખી દીધી ને આપણે હવે અને જરાક આમ રાખવાનો છે. આ લીલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને આ નાકું લેવાનું છે. આ નાકા અને દોરો ખેંચી લીધો. પેલા લીલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે અને આ નાકામાં જતું રહેવાનું છે. જો આપણે આના ત્રણેય નાકા લેવાઈ જશે. પેલા દોરાની નીચેથી સોય કાઢી, બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજા દોરાની નીચેથી સોય કાઢી લેવાની છે, એટલે આપણું આખું ખાનું ભરાઈ જશે. અને હવે આપણે આ લીલા દોરાની નીચેથી સોય કાઢી અને આ નાકાની અંદર જતું રહેવાનું છે. આ નાકાની અંદર સોય નાખી દોરો ખેંચી લીધો. પેલા દોરાની નીચેથી થઈ અને અહીંયાથી આપણે આ દોરાની નીચેથી થઈ અને આ ખાનામાં જતા રહેશું. આપણે પેલા બધા બહારના નાકા બંધાશે, વચ્ચેના ખાના અધૂરા રહેશે, એ હાલીશું ત્યારે પૂરા થશે. એટલે આપણે બીજી વાર અધૂરું રહે એમાં બીજી વાર હાલવું પડે, બીજી વાર હાલશું ત્યારે જ પૂરું થશે. હવે આપણે આ નાકામાં સોય નાખી દીધી અને પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે, અને અહીંયા આપણે નાકાની અંદર સોય નાખી દેવાની છે આવી રીતે. ને આખું આપણે હાલતું જવાનું છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી નવી બાવળિયા ડિઝાઇન, કાચની ડિઝાઇન બધાની લિંક આપેલી જ છે વિડીયોની નીચે. તમને ના મળે તો કમેન્ટ કરી દેવાની. તમારે દોરા સારી ક્વોલિટીના વાપરવાના, કેવા દોરા વાપરવા હું બધું વિડીયોમાં કહું છું.
અને આ દોરાની નીચેથી આપણે લેવાનો છે અને આવી રીતના જરાક આમ કરી દેવાનો આ ગોસોઈની મદદથી અને દોરો ખેંચી લેવાનો છે. દોરા રંગોલીના અને એન્કરના વાપરવાના, સારી ક્વોલિટીના આવશે અને સ્મૂથ સ્મૂથ દોરા આવશે. અને બીજી કાંઈ કંપનીના દોરા લેશો તો સારા નહીં આવે અને તમારું વર્ક પણ સારું નહીં થાય. એટલા માટે હું વિડીયોમાં કહેતી હોઉં, હું જે દોરા વાપરતી હોઉં, જે દોરા સારા હોય એનું જ હું કહેતી હોઉં. પણ સારી ક્વોલિટીના વાપરવાના. તમારે શીખતા હો તો તમે પ્લાસ્ટો મિરર વાપરી શકો અને તમને આવડી જાય પછી તમે ઓરિજિનલ મિરર વાપરી શકો. આપણે બધા ફેન્સી મિરર, મેજિક મિરર બધાની લિંક આપેલી છે. તમને ના મળે તો તમારે મને કમેન્ટ કરી દેવાની. તમને ઓર્ડર કરશો તો ઘરે મળી જશે. કેશ ઓન ડિલિવરી, તમારા હાથમાં પાર્સલ આવે પછી તમારે પૈસા આપવાના, તમને ઘરે ડિલિવરી મળી જશે. એ રીતના આપણે આખી ડિઝાઇનમાં હાલતું જવાનું છે. હવે અહીંયા પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે અને અહીંયા આપણે નાકામાં વયું જવાનું છે. અને અહીંયાથી પણ પેલા દોરાની નીચેથી સોય કાઢી અને આ ખાનામાં જતું રહેવાનું છે. આ ખાનાની અંદરથી થઈ અને આ દોરાની નીચેથી સોય કાઢવાની છે. અહીંયા આપણે શરૂઆત કરી હતી ત્યાં આપણે નીચે સોય નાખી દેવાની છે. આપણું આખું પૂરું થઈ ગયું. આપણે જો બહારના બધા ખાના આખા ભરાઈ ગયા છે અને અંદર જો બહારનું 1, 2, 3 અને 4 આખા ભરાઈ ગયા, અંદરનું 1, 2, 3 અને 4 બાકી રહી ગયા છે. એ આપણે 4 ભરવાના છે. એમાં કેવી રીતના હાલવાનું છે હું તમને બતાવું. જો આપણે અહીંયાથી સોય કાઢવાની છે, અહીંયાથી સોય કાઢીશું, અહીંયાથી આપણે આવી રીતના હાલતું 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 અહીંયા પૂરું થશે. પાછી સોય કાઢી મેં દોરો ખેંચી લીધો. હવે આપણે પહેલાં લીલા દોરાની નીચેથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લીધો, બીજો દોરો મૂકી દીધો અને આ ત્રીજા દોરાની નીચેથી સોય નાખવાની છે. હવે અહીંયાથી આપણે લીલા દોરાની નીચેથી સોય કાઢી. જો આવી રીતના ગાંઠ પડે તો બીવાનું નહીં, આવી રીતના દોરો પકડી લેવાનો હાથમાં અને આ જે ઊંઘ છે એની અંદર સોય નાખવાની અને આવી રીતના ખેંચવાનો હળવેકથી, એટલે ગાંઠ છૂટી પડી જશે. એનું ખાસ ધ્યાન રાખવાનું. જો આવી રીતે હવે આ દોરાની નીચે આપણે સોય નાખી, હવે બીજો મૂકી દેવાનો અને આ ત્રીજા દોરાની નીચે સોય નાખવાની છે અને આવી રીતના ખેંચી લે. અને હવે આપણે પેલા દોરાની નીચેથી સોય કાઢી, આપણે બધા ખાનામાં હાલતું જવાનું છે અને આપણું આખું ખાનું પૂરું થઈ જશે. જો હવે અહીંયા આપણે નાખવાની છે નીચેથી અને અહીંયા પણ દોરો છે એની નીચેથી નાખી દેશું. તમારે જરાક પણ આમ તેમ થાય એટલે દોરામાં ગાંઠ પડી જ જાય તરત જ, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે અહીંયાથી શરૂઆત કર્યું હતું તો અહીંયા આપણે સોય નીચે કાઢી નાખીશું. હવે આમાં આપણે નાનો કાચ મૂકવાનો છે.
ચોખ્ખું બંધાઈ ગયું
મિરર છે, એકદમ સરસ લાગે છે કલર. તમને બધાને એવું થતું છે કે બેન કેમ બે કલર વાપરે છે? બે કલર હું એટલા માટે વાપરું છું કે તમને સમજાય કે કયા દોરાની નીચેથી હું હાલું છું અને કયા દોરાની ઉપરથી હાલું છું, એટલા માટે હું બે કલર વાપરું છું. તમે એક કલરમાં પણ કરી શકો અને બે કલરમાં પણ કરી શકો. બે કલરમાં પણ સરસ લાગે. તમારે કાપડ કેવું છે, ડિઝાઇન કેવી છે એ પ્રમાણે તમે બે કલર વાપરી શકો. આમાં જો આપણે કાચ અંદર ફિટ કરી દીધો છે, વચ્ચે જગ્યા હતી એમાં આપણે કાચ નાખી દેવાનો છે, તે તમે પણ કરી શકો. જો તો કાચ અંદર ફિટ થઈ ગયો છે અને એકદમ સરસ લાગે છે. જો બ્યુટીફુલ ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.